અમદાવાદની જ્યાં શાહીબાગની રાજસ્થાન સ્કૂલ ફરી એકવાર વિવાદમાં આવી. ડીઈઓના આદેશ બાદ પણ રાજસ્થાન સ્કૂલ મનમાની કરતી હોવાનો વાલીઓએ આરોપ લગાવ્યો છે. વાલીઓ ફરી એક વખત વિરોધ નોંધાવવા માટે શાળાએ પહોંચ્યા. પ્રવેશ માટે શાળાએ વાલીઓએ વાલીઓને ના પાડતા વિરોધ પ્રદર્શન કર્યું હતું. ધોરણ આઠ બાદ ધોરણ નવમાં શાળામાં શિક્ષકોની ઘટ હોવાનો દાવો પણ થઈ રહ્યો છે. સંચાલકોનો દાવો છે, જો શિક્ષકો મળે તો પ્રવેશ આપીશું. હિન્દી માધ્યમમાં નવ શિક્ષકો પૈકી આઠની ઘટ છે અને તેમનો દાવો છે કે માઇનોરિટી શાળા હોવાને કારણે અમને શિક્ષકોની ભરતીની સત્તા નથી. જ્ઞાન સહાયક શિક્ષકો મળે છે, પરંતુ ગુણવત્તાવાળા ન હોવાનો પણ દાવો કર્યો છે.
સ્કૂલ મેનેજમેન્ટ do સાહેબના ઓર્ડરને પણ નકારી રહ્યા છે. એ લોકો એમ કહે કે ડીઓ સાહેબ અમને લેખિતમાં આપે ને તો તમને અમે ફોર્મ કે એડમિશન આપશું.
એમની કોઈ અસર લાગતી નથી. સરકાર કહે છે બેટી પઢાઓ બેટી પઢાઓ, બરોબર છે, પણ આ તો હવે છોકરીઓ ભણશે ક્યાં? જે આ સ્કૂલનું જે માન્યતા હતી હિન્દી હાઈસ્કૂલની હતી, જ્યારે બની ત્યારે આજે પચાસ વર્ષ પહેલાં કે જ્યારે બની.
બિલકુલ સર, એવું જ છે. બે દિવસથી અમે ધક્કા ખાવે છે. બધા વાલીઓ પોતપોતાનો ધંધો રોજગાર છોડીને અહીંયા આવી રહ્યા છે, પણ અહીંયા ચોક્કસ કોઈ જવાબ આપતા નથી. અહીંયા
અમારે અમારા છોકરો અને છોકરી અહીંયા બે જણ ભણે છે અને આ લોકો અમને ડીઓની પરમિશન કે લખિતમાં આપી નહીં, એટલે અમે તમારા છોકરાઓને એડમિશન નહીં આપીએ.
કીધું કે ભાઈ, તમારો છોકરો નવમામાં અહીંયા ભણશે, નવમામાં અહીંયા ભણશે અને નવમામાં એડમિશન મળશે. આજે અમે આયા તો કંઈ આપતા નથી.
એમના મનમાં ખોટ જ છે, આ લોકો આપવા જ નથી માંગતા, આ નાટકો કરી રહ્યા છે. દસમા ધોરણના આ લોકો શિક્ષક છે, પાછા કહે છે શિક્ષક નથી. ડીઓ ઉપર કે શિક્ષકની માંગણી કરો તો અમને શિક્ષકની માંગણી કરી છે અને આ લોકો નાટક કરી રહ્યા છે.
એમને ત્યાં આવ્યા, એમનો મુરાદ એક જ છે કે હવે આઠ વાગ્યા સુધી બંધ કરી ને આગળ હિન્દી મીડિયમ ચાલુ કરવાની એમની મુરાદ નથી. એ શું સમજે છે કે હવે હિન્દી હવે આજુબાજુમાં કંઈ નથી, એ બધા હવે ક્યાં જશે?
અમારા છોકરાનું એડમિશન ખરાબ છે. એ શું કે કે બેટી પઢાઓ ઓર બેટી બચાવો એ બધું કે, ઓર બેટી પઢાવાનું અહીંયા છે પરમિશન કઈ હે? એ બેટીને કાઢવા માંગે રહ્યા, કેમ કાઢવા માંગે રહ્યા?
અત્યારે મારા બાળકીનું અત્યારે ભવિષ્યનો સવાલ છે. મૂળ મૂળ બોર્ડની છે એક્ઝામ, એનું એડમિશન ના મળે તો બાળકોના ભવિષ્યનું શું? મારું બસ કહેવાનું એ જ છે.
હિન્દી મીડિયમની જે છે એ જ્ઞાનોદય અમારી સ્કૂલ પ્રાઇમરી સ્કૂલ છે, એટલે એની એલસી અમારે કમ્પલસરી આપી જ દેવી પડે છોકરાઓને. એમ કે નવમીમાં એ ગ્રાન્ટેડ સેક્શન છે, એમાં નવેસરથી એડમિશન લેવાનું હોય છે. પણ અમારે અત્યારે શિક્ષક નથી. અત્યારે નવ શિક્ષકમાંથી આઠ શિક્ષકોની ઘટ છે અને ત્રણ ક્લેરિકલ પોસ્ટની ઘટ છે, જે અમે વારંવાર રજૂઆત કરવા છતાં અમને મળ્યા નથી. અમે એમની એડમિશન આપવા માટેની અમારી ના નથી, અમને શિક્ષકો મળે તો અમે તો સ્કૂલ ચલાવવા તૈયાર છીએ.